નમસ્કાર, Hindustan ki Dharohar અખબારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું આપની સાથે સોનાલી મોરે. વાત કરવી છે પ્રોપર દેવગઢ બારિયા નગરની. દેવગઢ બારિયા નગર એ એક સમયના રાજા રજવાડાઓનું હાથનું વિકસિત નગર હતું. આજે પણ ત્યાં એક રાજ દરબાર, જે મહેલ કહેવાય, એ રાજગઢ આજે પણ ત્યાં એ વાતની સાબિતી છે કે આજે પણ ત્યાં એક રાજ દરબાર છે. પરંતુ આજે નગરપાલિકાના હાથમાં સત્તા આવી ત્યારબાદ નગરપાલિકાના નગરોળ તંત્રએ હરામ ખાયા, સરકારી બાબુઓએ ફક્ત ને ફક્ત મફતનો પગાર લઈ અને કામને આંખ આડે કાન કરતા હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. આ રાજ દરબારની જે રાજગઢની જે લાજ હોવી જોઈએ તે લાજ પણ ખોવાઈ જાય તેવા રોડ રસ્તાઓ આ દેવગઢ બારિયા નગરમાં બન્યા છે. જી હા, કોઈ પણ વ્યક્તિ એક રાજમહેલને જોવાની ઈચ્છા રાખતો હોય, પરંતુ કઈ રીતે આવું જે શહેરના રોડ રસ્તાના જ ઠેકાણા ના હોય તેની ઇમારતોને શું જોવાની કોઈ ઈચ્છા કરે? દેવગઢ બારિયાનો જે સ્ટેટ હાઈવે છે એ સ્ટેટ હાઈવે પીપલોદ, પાવાગઢ અને છોટાઉદેપુર જેવા જે ગામો છે એ ગામોને જોડતો જે રોડ રસ્તો છે એ ખૂબ જ દયનીય અને ઉબડખાબડ હાલતમાં થયો છે. જો કોઈ પેશન્ટ કે કોઈ ડિલિવરીવાળી બાઈને રોડ રસ્તા પરથી લઈ જવામાં આવે તો તે રોડ રસ્તામાં જ જાણે દમ તોડી દે તેવા દ્રશ્યો અને તેવા ઉબડખાબડ રોડ રસ્તાના જે વિડીયો ફૂટેજ છે સામે આવ્યા છે. દાહોદ જિલ્લાનું દેવગઢ બારિયા નગર એ એક સમયના રાજા રજવાડાઓના હાથનું વિકસિત નગર હતું. આજ પણ દેવગઢ બારિયામાં રાજાઓનો મહેલ મોજૂદ છે તે સાબિતી છે. દેવગઢ બારિયા નગરમાં થઈ પસાર થતો રોડ રસ્તાની જે હાલત છે તે ખૂબ જ ખખડધજાનંદ બની ગઈ છે. આ નગરમાં થઈ તાલુકાના અનેક રસ્તાઓને જોડતો આ સ્ટેટ હાઈવે બન્યો, પણ સ્ટેટ હાઈવેની હાલત અત્યંત દયનીય છે. દેવગઢ બારિયા નગરમાંથી પીપલોદ, પાવાગઢ, સાગટાળા, છોટાઉદેપુર જેવા રસ્તાઓને જોડતો આ સ્ટેટ હાઈવે ખૂબ જ ઉબડખાબડ થઈ ને ખાડા ખાબોચિયાવાળો થઈને ખખડધજાનંદ બન્યો. આ રસ્તા ઉપર નગરના આસપાસના રહીશો તેમજ રાજકીય નેતાઓ પણ રોજબરોજ પસાર થતા હોય છે, પણ બધાએ સ્થાનિક તંત્રથી હાય તોબા પોકારીને હાથ જોડી લીધા છે. આ બાબતે સ્થાનિક તંત્ર તેમજ નેતાઓને વારંવાર રજૂઆતો કરવા છતાં પણ બધાના જ કાન બહેરા થઈ ચૂક્યા છે. આ હાઈવેની હાલત ખૂબ જ ગંભીર બનતી જાય છે. વિકાસની મોટી મોટી બાંગો ફૂંકતું આ તંત્રમાં બેઠેલા ગેંડાની ચામડીવાળા સરકારી બાબુઓ અને પદાધિકારીઓમાં આવી બાબતોમાં ક્યારેય ધ્યાન આપીને સમારકામ કરવાની જગ્યાએ, તેને સુધારો લાવવાની જગ્યાએ કૌભાંડી જે ટોળકી છે એ ટોળકીને છારવામાં માહિર બની રહ્યા છે તેવી નગરજનોમાં ચર્ચા ચાલી રહી છે.